Surat crime branch, custom વિભાગ અને સીઆઈએસએફની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી બેંગકોકથી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં સુરત આવેલા આરોપીના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો. surat એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ હાઇબ્રિડ ગાંજા સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરાઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ દ્વારા બેંગકોકથી સુરત આવી રહેલા જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી કરી ઝડપી લેવાયો છે. આરોપીના સામાનની સઘન તપાસમાં લગભગ ચાર પોઈન્ટ ઝીરો પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડ એટલે કે હાઇબ્રિડ ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા, જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો આંકવામાં આવી હતી. મુસાફરને તરત જ સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. પોલીસ અને કસ્ટમ વિભાગના જણાવ્યા અનુસાર ઉચ્ચ ગુણવત્તાવાળા હાઇબ્રિડ ગાંજો છે. આટલી મોટી કિંમતનો નશીલો પદાર્થ પકડાવાનો એ સુરત એરપોર્ટ પર અત્યાર સુધીના સૌથી મોટા નાર્કોટિક્સ જપ્તીમાંનો એક બનાવ છે. તો આ મામલે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.